નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. જંબુસરમાં ટેકાના ભાવે તુવેર વેચવા માટે ખેડૂતોની લાઈનો લાગી. વહેલી સવારથી રાત સુધી લાઈનમાં ઉભા રહેવા મજબૂર. ગુજેગ્રો નામની એજન્સી કરી રહી છે જંબુસર તાલુકામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી. યુનિયન જીનની બાજુમાં કમ્પાઉન્ડમાં સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદી કરવામાં આવે છે. વહેલી સવારથી જ ખેડૂતો પોતાના ટ્રેક્ટરો લઈને તુવેરો વેચવા માટે લાઈનમાં લાગી જાય છે. સવારથી જ સાંજ સુધીમાં ત્રણ હજાર બેગની ખરીદી કરવામાં આવી. સાત હજાર પાંચસો પચાસના ભાવે ખેડૂતોની તુવેર ખરીદવામાં આવતા ખેડૂતોનો ઘસારો. ખેડૂતોને સવાર સુધી લાઈનમાં ઉભું રહેવું પડે તેવી સ્થિતિ. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Jambusar.
અ, ક્યારના ઊભેલા છો તમે?
બે વાગ્યાના.
અ, તો હજુ તમારો નંબર નથી આવ્યો?
નહીં આવ્યો છે.
અ, અન્ય બીજા બીજા જે લાઈનો છે તે ક્યારની લાગેલી છે બધી?
એ સવારના આવેલા છે.
શું છે, તમે શું કહેવા માંગો છો? આ વહેલી તકે તમારું પાક લેવાય એવું લાગે છે તમને?
હમ, કલાક બે કલાક તો થઈ જ જશે હજુ તો.
તમારું?
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
ક્યારની ખરીદી ચાલુ કરી છે તમે?
ખરીદી અંદાજિત દસ અગિયાર દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં વીસ હજાર પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત ત્રેવીસ હજાર ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી આઠ વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર એક, પછી ટોકન નંબર બે, એવી રીતના આપીએ છીએ.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઊભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય. છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોરી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.